કલાકારની કોઈ જાત હોતી નથી, એટલે કોઈને કદાચ આમંત્રણ આપવાનું રહી ગયું હોય, સ્પેસિફિકલી નહોતું, પરંતુ એ અચાનક ઊભો થયેલો પ્રસંગ હતો અને એવું મનમાં આવ્યું એટલે આગલા જ દિવસે જેટલા કલાકારો યાદ આવ્યા એમને આમંત્રણ મૌખિક આપી દેવામાં આવ્યું હતું. આમાં વ્યક્તિ વિશેષ અથવા તો કોઈ જાતિ વિશેષ આ કાર્યક્રમ નહોતો. આ કલાકારોને અહીંયા બોલાવી એમની ઘણા સમયથી જે લોકોએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
જરા સબર કરો.
કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને સોંપી દીધું, તો કોણ મીડિયેટરને સોંપ્યું, બરાબર? તો મીડિયેટરને સોંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી રાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
अभी मजा आएगा ना भिड़ो।
પણ મોદી સાહેબે કીધેલું,
મીડિયા આપણી તાકાત છે ભાઈ.
પણ એમાં એક વસ્તુ છે ભાઈ, તાકાત જ છે, સવાલ જ નહીં કોઈ બી. મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી નો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા. બોલો, વિધાનસભા જવું છે? તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો. લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો તમે શું વાત કરો છો? ફૌજી ઉભો તમારી સામે.
રજનીકાંત શેઠ, તમે ફરી એક વાત ભૂલી ગયા કે 52 પત્તાની ગેમમાં બાદશાહની ઉપર પણ એક પાનું હોય છે.
बहुत तेज हो रहा है।
દેખો.
વિખરેલો વાઘ આયો. બંકો બંકો.
ને 2007માં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં, પણ જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. હું પાછળ બેસી રહ્યો હતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? તો વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા અને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. એ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે. એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો, તો આ ચૂક કોની કહેવાય? કેમ કે સારી સારી પિક્ચર, મારી પિક્ચરની વાત કરતો નથી હું, બીજા કોઈ પણ પિક્ચર, કોઈ પણ હીરોની વાત હોય, પિક્ચરની વાત હોય, બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ મળવો, સારો એવોર્ડ મળવો જ જોઈએ ને એનો હક મળવો જ જોઈએ. એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરોની પિક્ચર હોય. ઘણા બધા આવું તો મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે, કે કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે. ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જરૂર? તમે બધા છો તો ખરા યાર, તમે છો આ બધા જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં. કોઈ કલાકારનો મને વિરોધ નથી, પણ કલાકારોને પણ કહું છું, હવે આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે, તો તમે આવા ગીતો ગાશો તો યાર સરકાર તમને સન્માન કરે છે તમારું, આ કેવું કહેવાય યાર, એવું કહું છું હું.
શોર્ટમાં એક જ વાત કહી દઉં, અમારા ભાઈનું સન્માન થાય અમારા વાઘનું તો અમારું કરજો, બાકી અમારે સન્માન કોઈ જોઈતું નહીં. અમારા મોટા ભાઈનું સન્માન એટલે અમારા બધા નાના કલાકાર જે છે ને એમના પછી અમારા બધાનું સન્માન આવી ગયું. પણ પેલા અમારા સમાજનો જે વાઘ છે એનું સન્માન થશે તો અમે કરાવીશું, નકર કોઈ અમારે સન્માન જોઈતું નથી.
અમારા મોટા ભાઈ ગણો, અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારોને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવ્યો છે, તો હું વિક્રમભાઈની સાથે જ છું. મારા બધા કલાકારો વિક્રમભાઈની સાથે જ છે. વિક્રમભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ક્યા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. જ્યાં તમારા પગલા નથી પડ્યા એ પહેલા તો અમે રાજ કરી બેઠા છીએ. ક્યા લગતા હતા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત અને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?